હું પણ મજા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફરી વાર વિડીયો લઈને આવી ગયા, બરાબર. તો આપણે આવતા રહ્યા ખેતરમાં, જુઓ હરાજી કર્યો છે, બરાબર. તો આપણે આવતા રહ્યા તારમાં ખેતરમાં મિત્રો, થોડોક ન્યાદવાનો છે એટલે થોડોક ન્યાદી લાગતો, પછી બપોરે જવાનું છે ઘરે, બરાબર. તો કેમ કે વાયરો થાય એટલે કંઈ પાવાનો મેળ આવશે નહીં એવું લાગે મને, બરાબર. તો બધાને વહેલા વહેલા ગુડ મોર્નિંગ. અને આજે બીજો દિવસ બુરડામાં ઉજ્યો છે, પણ ત્રણ દાડાથી આમ તો બુરડામાં દાડા ઉજ્યો છે. કોણ ત્રણ દાડા, એક દાડો જમણવારમાં ગયા હતા અને બે દાડા ખેતરમાં આવ્યા. આજ બપોરે વળે જવાનું છે ઘરે, બરાબર. તો બપોરે ક્યાં જવાનું તો તમે વીડિયો બન્યા રહે બતાવી જશે કે ક્યાં જવાનું છે મિત્રો, બરાબર. તો જુઓ તમે આ રાજગરો તમે ઓળખતા હોય તો કોમેન્ટ જરૂર કરજો, બરાબર. તો ચલો મિત્રો, હવે આપણે ન્યાદવાનું ચાલુ કરી નાખવા તારમાં ઘડીક, બરાબર. જય માતાજી, જય હિન્દ. વીડિયો બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો આપણે પહોંચી ગયા હવે પાંડા ગામમાં, બરાબર. જો તલાવ છે, ગામમાં પહોંચી ગયા મિત્રો, બરાબર. તો આપણે જવાનું છે, ચલો આગળ મળશે. જય માતાજી. આપણે આવતા રહ્યા હવે ઘરે ક્ષેત્ર છે, બરાબર ને. ખુશીબેન કાંઈ ત્યાં સારા. ખુશીબેન શું કરો? ચમ ત્યાં સારા? એમ ખુશીબેન કાંઈક ત્યાં સારા. એટલે આ બીજું કોક ટવકા પાડેલો, ચમ ટવકા પાડેલો? તમે શું કરો?
બોલવાનું હા હા.
એ ટીબુડી ટીબુડી જો આ રમેરા છે પોતે અત્યારે નહીં. ખુશી
ચડી દે, ચડી દે, એમ ના કરાય.
બાબુ
છેટા લઈને રમો રૂવેરા
કાક કહો હારું, કામ કાક બોલો તો ખરી. એમ એમ શું બેઠા મગ કર્યા બાબુ બાબુ એમ કે બાબુ પોતે હવે રોવાનું ચાલુ કર્યું ખરું નહીં? કેમ રોવા મળ્યા?
હાથ પડી એટલે હવે રોશે પરા, થોડાક રોશે પરા.
હવે પોતાને વાઘ હોય છે એટલે રોશે બરા. તમારે કે હા, તો તમારે કે ઈચ્છા પૂરી થઈ ગઈ હતી?
વિડીયોમાં પડાવે કે કેવો અવાજ છે. અમારે ચાર છોડીઓ હતી એટલે અમારા છોકરાની ઈચ્છા હતી, એટલે માતાજીએ છોકરો આલ્યો એટલે સારું.
હા હા હા, એવું હતું. ચાર છોકરીઓ હતી એમને.
ચાર છોડીઓ
અને તો અમારે જો દેવ
ભાઈઓ આયા.
જેવો દીકરો માતાજી આલ્યો ના. આપણે નામ માતાજી પડાવવાનું છે, નામકરણ કરાવવાનું માતાજી નહીં નહીં માતાજી કે રીતે આપણે નામ રાખવાનું. અમારી હગત ભરમણી ગોગા હે સિગોતર માતાએ લાદ રાશી ભગવાન પાસે ભીખ માગીને આલ્યો નહીં.
ના મલાલા ને
હે ખુશીબેન, તમારે શું કહેવાનું થાય?
ભગવાન પાસે ભીખ માજીને માતાજી આલ્યો મન દીકરો, બરાબર નહીં?
મારા આટલી ઈચ્છા હતી, પૂરી થઈ ગઈ.
બસ આપણે એટલું જોતવાનું હતું.
નહીં, તમારે ભયો હતો તો ભયો આવી ગયો.
ટીડુ ટીડુ એ
બોલ દી કાક કાક બોલ દી.
બોલે એ બોલ.
હમણાં બોલેવા થશે. બોલ દી, ઈ બોલે છે.
તો બધાને ભગવાન માતાજી આવીને આવી ઈચ્છા એવી પૂરી કરે નહીં, બરાબર ને? હે ના હોય એને માતાજી હાલે હે, બરાબર. આપણને તો માતાજી હાલ દીધો નહીં. તો અમારો વિડીયો ગમે તો
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
તો હવે મળશે આવી બનચી આ વિડીયોમાં.
નવા
લાઈક કરવા આવ્યું કો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
ખુશી તમારે કહો
સબસ્ક્રાઈબર
ના.
તેમ નહીં કેવું એવું એમ.
આયો કે સબસ્ક્રાઈબર.
તો ચલો મિત્રો, હવે મળશે નવા વિડીયોમાં.
આયો ને એક દાંત પડ્યો છે ને એક પડવાની તૈયારી છે.
એમ
એક ઉજ્યો છે ને એક હલેરો છે બીજો.
ઓહો હો, બોખી બેન
પતા પડી જાય તો અરે
ના પતાય ના પડે. તો ચલો મિત્રો, હવે મળશે નવા વિડીયોમાં.
એક ઉગે ને એક પડે ને.
તમે ત્યાં વિડીયો જોયા કરો. જય માતાજી. નહીં
માતાજી, માતાજી,
શું શું
જય માતાજી.
જય માતાજી કે
માતાજી, માતાજી.
મિત્રો એમ કે. તો ચલો મિત્રો, મળશે નવા વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ. નહીં.
હા.